શેર બજારમાં સૌથી દુઃખની વાત મારા મત મુજબ એ છે કે ઘણા લોકો trading કરવા માટે આવે છે, એમાંથી સિત્તેર ટકા ટ્રેડર એવા હોય છે કે જેના ઇન્ટેન્શન સારા હોય છે, એ લોકોનું દિમાગ બી ચાલતું હોય છે, પણ એ લોકોને સાચો ટ્રેક નથી મળતો, એ લોકોને સાચું માર્ગદર્શન નથી મળતું. એટલે જો સફળતા તો એને હાસિલ થઈ જાત, પણ એ લોકો ત્રણ છ મહિના, નવ મહિના, બાર મહિનામાં સ્ટોક માર્કેટને ક્વિટ કરી દે છે. અને ઘણા લોકોની કેપિટલ ઝીરો થયા પછી બીજી કેપિટલ બી લાવે છે, એ લોકોને રિઝ્યુમ બી કરવું હોય છે, એ લોકો ઘણી બધી વસ્તુ ટ્રાય કરે, એક્સપેરિમેન્ટ કરે, ઘણા લોકોને ફોલો બી કરે છે, પોતાની રીતે આઈડેન્ટિફાઈ બી કરે કે યાર આમાંથી પૈસા બની શકશે, હું લાઈફમાં આગળ આવી શકીશ. સમહાવ એ લોકોને એક ટ્રેક્શન નથી મળતું. આજે આ જ વિશે હું વાત કરવાનો છું અને બહુ સરસ આમાં હું તમને મારું ઓબ્ઝર્વેશન કહેવાનું છું, તમને આમાંથી ઘણી બધી હેલ્પ મળશે. ઘણી વખત જ્યારે હું માર્કેટમાં અલગ અલગ સિટીમાં હોય ને, તો ઘણા લોકોને હું મળતો હોય કે સર મેં તમારા વિડીયો જોયા છે. આમાંથી એક કોમન ઓબ્ઝર્વેશન અથવા તો એક કોમન કન્વર્ઝેશન હું તમને કહું, મજા આવશે, કે મેં આટલી મૂડીથી ઓપ્શન બાઇંગ સ્ટાર્ટ કરેલું હતું, આટલો નાનો મોટો પ્રોફિટ હતો, પછી આમ લોસ થયો, પછી પ્રોફિટ થયો, સર થોડુંક સ્ટ્રગલ છે ને એટલે હમણાં મેં બંધ કરી દીધું છે. સર ઓપ્શન હેજિંગમાં હું આમ કરતો હતો, આટલી મૂડી હતી, આવી રીતના ટ્રેડ કરતો હતો, પણ થોડા ટાઈમ પછી હું થાકી ગયો ને એટલે મેં બંધ કરી દીધું છે. આવા મને ઘણા લોકો મળે કે સ્ટાર્ટ તો કર્યું હતું પણ હમણાં હોલ્ડ છે, સ્ટાર્ટ તો કર્યું હતું પણ હવે રિઝ્યુમ કરવું છે. આવા ઘણા બધા લોકો મને મળે છે. અને આ બધા લોકોમાં એવું નથી કે આ લોકો આળસુ છે, આ લોકોને મહેનત નથી કરવું, આ લોકોનું દિમાગ નથી ચાલતું, આ લોકોના ઇન્ટેન્શન સારા નથી. હું અમુક સારા લોકોની વાત કરું છું, એવા લોકોની વાત નથી કરતો કે જે બહુ હાઈ સ્પેક્યુલેટિવ માણસો છે, એવા નહીં. હું સારા લોકોની, સાચા ઇન્ટેન્શનવાળા ટ્રેડર્સની વાત કરું છું. આ બધી જગ્યાએ એક કોમન પ્રોબ્લેમ મને શું જોવા મળ્યો ખબર છે? કે ઘણી વખત પાંચ દસ મિનિટના આવા કન્વર્ઝેશનમાં મારા અમુક ક્વેશ્ચન શું હોય કે અચ્છા તમે ચાલુ કર્યું હતું તો તમારી મૂડી કેટલી હતી, મારે એ જાણવું હોય. બીજું, તમે કયું trading કરતા હતા? માની લો કે તમે ઇક્વિટી trading કરતા હતા, ઓપ્શન બાઇંગ કરતા હતા, સ્વિંગ કરતા હતા, હેજિંગ, એ મારે જાણવું હોય. બીજું, તમે જે કંઈ પણ trading કરતા હતા તો એનું બેઝિક્સ તમારું કેટલું ક્લિયર છે, આ મારો આ ક્વેશ્ચન હોય. અને બીજું કે જે તમને સ્ટ્રગલ થઈ, જે તમને લોસ થયો, તો એના પાછળના રૂટ કોઝ કયા છે. હવે આજે હું ત્રણ ચાર એક બેઝિક ક્વેશ્ચન પૂછું ને, ત્યાં જ હું સામેવાળા માણસને ફિગર આઉટ કરી લઉં, ત્યાં એ લોકોને ખબર પડી જાય કે એ લોકોનો પ્રોબ્લેમ શું છે. પણ સમહાવ શું થાય છે ખબર છે કે આપણે આ બધી વસ્તુ માનીને એક સાચા ટ્રેકમાં આવી નથી શકતા. હું તમને એક એક્ઝામ્પલ આપું કે ઘણીવાર કોઈ મને મળતો હોય તો એમ કે ના સર, મેં ઓપ્શન બાઇંગ ચાલુ કર્યું હતું, મારી આટલી ચાલીસ પચાસ હજાર જેવી મૂડી હતી, મને મજા બી આવ્યો, નાનો મોટો પ્રોફિટ બી થયું, પણ પછી એકાદ બે ઝટકા ખાધા ને તો મેં હમણાં થોડું હોલ્ડ ઉપર રાખ્યું છે.
તો હું એને કહું કે ઓકે, સમજાઈ ગયું, તમે ઓપ્શન બાઇંગ કર્યું હતું, તમારી પાસે ઓપ્શન બાઇંગનું નોલેજ કેટલું છે, એનું બેઝિક્સ કેટલું છે? તો ઘણા બધા લોકો છે ને બેઝિક્સમાં થાપ ખાઈ જાય. તમે માનશો નહીં, મારી પાસે મને હું એવા લોકોને હું ફેસ ટુ ફેસ માર્કેટમાં અલગ અલગ સિટીમાં હું જ્યારે ટ્રાવેલ કરતો હોય ત્યારે મળી ચૂક્યો છું કે ઓપ્શન બાઇંગમાં એ લોકોને સ્ટ્રાઇક પ્રાઇસનું સાચું નોલેજ નથી. એ લોકોને ખબર જ નથી કે દરેક દિવસે સ્ટ્રાઇક પ્રાઇસનો જે ગ્રીક્સ હોય છે એ બધા અલગ અલગ રીતે ઇમ્પેક્ટ થાય છે, એ એને ખબર જ નથી હોતી. ઘણા લોકોને ઓપ્શન ગ્રીક્સનું નોલેજ જ નથી ને એ લોકો કર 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 કરે છે. ઘણા લોકોને એક્સપાયરીનું એક્સપાયરીના આગળ પાછળ દિવસના નોલેજ નથી હોતું, એ લોકો ખાલી બાય કર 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 કરે છે. ઘણી વખત જે બેઝિક જે કન્સેપ્ટ છે એ જ ક્લિયર નથી અને એ લોકોને એ ખબર નથી કે એના લીધે એ લોકો લોસમાં વયા જાય છે. પછી ઘણી વખત એ ખબર નથી હોતી કે માર્કેટ જ્યારે ઓવરઓલ મંદીનું માર્કેટ છે ત્યારે એ લોકો એગ્રેસિવલી કોલ સાઈડ બેઠા છે, જ્યારે એગ્રેસિવલી અપસાઇડ માર્કેટ છે ત્યારે એગ્રેસિવલી એ લોકો પુટ સાઈડ જઈને બેઠા છે. ઘણી બધી આવી નાની નાની વસ્તુઓ એ લોકોને ખબર જ નથી કે આ બધી વસ્તુ વિશે વિચારવું જોઈએ આપણે. ઘણી બધી વખત risk management, lots, random lots લઈ લેવાના, રેન્ડમ લોટ્સ ટ્રાય કરી લેવાનું, આવું ઘણું બધું થાય છે. એ રીતના હેજિંગ સાઈડ જોવો તો એ બધું બેઝિક નોલેજ નથી હોતું. એ રીતના સ્વિંગ trading સાઈડ જોવો તો એ બધું નોલેજ નથી હોતું. સરવાળામાં પ્રોબ્લેમ શું થાય છે ખબર હશે? એક બહુ મજાની વસ્તુ કહું કે આપણે લોકો શું કરીએ ખબર છે કે જો આપણે સ્કૂલમાં હોય, કોલેજમાં હોય કે કોઈને ત્યાં જોબ કરતા હોય ને, તો આપણે બધું માનશું, બધું ફોલો કરશું, પણ પોતાની સાથે કંઈ કરશું ને તો આપણે ઘણું બધું વસ્તુ મિસ આઉટ કરીએ છીએ, ઓનરશિપ નથી લેતા, બરાબર? અને હું ઘણી વખત એ દસ પંદર મિનિટના કનેક્શનમાં કહી દઉં કે તમે આટલું આટલું કરો ને, આ રીતે ટ્રેડ કરો ને, પણ બહુ ઓછા લોકો એ વસ્તુને એક્ઝિક્યુટ કરે છે. કારણ કે આની પાછળ બહુ સાયકોલોજી સમજવી બહુ જરૂરી છે. ઘણા લોકો આટલું છે ને આપણે ડીપમાં વિચારતા નથી, પણ સાયકોલોજી બહુ સરસ છે આની પાછળની કે કેમ આવું નથી થતું. હું ગાઈડન્સ આપું ને કે તમે આ ચાર પાંચ વસ્તુ કરો, તમારા trading માં ફરક આવશે, તો બી નથી કરતા. એ શું કામ ખબર? stock market માં આવ્યા પછી સમહાવ ઘણા બધા લોકોની સાયકોલોજી એવી હોય છે કે ભાઈ વી અમને ખબર છે કે શું કરવું, અથવા તો અમે આને ફોલો કરીએ છીએ, આને ફોલો કરીએ છીએ, આમ કરીએ છીએ, તેમ કરીએ છીએ, સમહાવ વી નો કે ભાઈ ફિગર આઉટ થઈ જશે. અથવા તો સર હું છે ને પણ મને છે ને આવું લાગે છે બેંક nifty માં, પણ મારી સાથે આવું થાય છે ને એટલે સ્ટોપ લોસ હિટ થઈ જશે, પણ આવું આમ થવું જોઈએ. એટલે આપણા opinion, we are very opinionated, આપણા બહુ બધા ઓપિનિયન છે અને આપણને એવું લાગે છે કે આપણે સાચા છીએ.
પણ હકીકતમાં કેવું છે ખબર છે, મેં મેં એટલા માટે જ અમુક થિયરી બનાવી છે કે સ્ટોક માર્કેટમાં એક મેડ એલિફન્ટ છે, પાગલ હાથી છે કે ડાન્સ કરે છે, એની સામે આપણે કીડીથી બી નાના છીએ. ત્યાં આપણો ઈગો મૂકી અને જેમ આપણી જાતને ઢાળવાનું છે ને એમ ઢાળી દઈએ ને તો આપણી જર્ની ઇઝી થઈ જાય. પણ આપણે ઘણી વખત એટલા ઓપિનિએટેડ છીએ, આપણા મગજમાં એટલું બધું ચાલે છે કે પછી કન્વર્ઝેશન કેવું હોય ખબર છે, હા સ્ટાર્ટ કર્યું હતું આ મૂડીથી, પણ આમ છે આમ છે, હું આને ફોલો કરતો હતો, આમ કરતો હતો, પછી આમ થઈ ગયું, પછી આમ લોસ થઈ ગયો, પછી મેં હમણાં હોલ્ડ ઉપર બેક ટુ સેમ કન્વર્ઝેશનમાં આવી. પછી એને કહું કે ભાઈ ઓકે આ ત્રણ વસ્તુ ચેન્જ કરો, મારી સાથે કનેક્ટેડ રહ્યો, મને જવાબ આપો કે આ ત્રણ વસ્તુ કર્યા પછી શું ચેન્જ આવ્યા. તો ઘણા બધાના આન્સર ગાયબ હોય, હું પૂછતો હોય ને તોય ડેટા ન મોકલે, ચેન્જીસ ન કરે એના બિહેવિયરમાં. આવું બધું બહુ થાય, આવું બધું મેં બહુ જોયું. ઇવન જે મારા અમુક જે ક્લોઝ ફ્રેન્ડ્સ છે જે જૂના, એને હું એવું મારે ટ્રેડ કરવું છે, તું બધાને શીખવાડસ, કેમ મને નથી શીખવાડતો, તો ચલો આવો શીખો. પણ જ્યારે એને આપણે સિસ્ટમેટિક વર્કફ્લો આવીને તો આપણે ફોલો નથી કરવો, because દસ લોકોનું દસ જગ્યાએથી પડેલું નોલેજ છે, પોતાના ખુદના ઓપિનિયન છે, એટલે એ લોકોને એમ લાગે કે I will dominate the stock market, બરોબર છે ને? એટલે અહીંયા એક માર્ગદર્શનની કમી છે, અહીંયા માર્ગદર્શન આપવાની બી કમી છે અને અહીંયા માર્ગદર્શન લેવાની બી કમી છે. એક બહુ સરસ એક્ઝામ્પલ આપું. લેટ સે કે તમારે એક્સપોર્ટ બિઝનેસમાં જવું હોય અને તમને એવું લાગે કે અમુક તમારે સ્નેક્સ બનાવીને એક્સપોર્ટ કરવા છે. ચલો તમને એવું લાગતું હોય કે અમુક જે મિડલ ઇસ્ટર્ન કન્ટ્રીઝ છે એમાં તમારે સ્નેક ઇન એક્સપોર્ટ કરવા છે, અમુક વેસ્ટર્ન કન્ટ્રીમાં તમારે સ્નેક્સ અમુક બનાવી બનાવીને એક્સપોર્ટ કરવા છે, તો તમે લોકલ માર્કેટમાં વેચો છો, પણ તમે કોઈ એક્સપોર્ટ એજન્ટ પાસે જશો ને તો તમને એવું કહેશે કે ભાઈ તમારી પાસે આ દસ સ્નેક છે ને એમાંથી ખાલી એક જ સ્નેકની રિક્વાયરમેન્ટ છે અમુક મિડલ ઇસ્ટર્ન કન્ટ્રીઝમાં અને અમુક બે સ્નેકની રિક્વાયરમેન્ટ છે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં, પણ ત્યાં મોકલવા માટે આ ક્વોલિટીમાં આ કરવું પડશે, પેકેજિંગમાં આ કરવું પડશે, આ ચાર સર્ટિફિકેટ લેવા પડશે. પણ તમે એવું કરો તો કે ના ના શું વાત કરો છો, આ તો અમારા પાંચ તો હાઈએસ્ટ સેલિંગ સ્નેક્સ છે, અમારી ક્વોલિટી એ જોરદાર છે, ના ના આ વસ્તુ ચાલશે જ મિડલ ઇસ્ટર્ન કન્ટ્રીઝમાં, જો ને આપણે ઇન્ડિયન્સ કેટલા છે. પણ એ એક્સપર્ટ એજન્ટ તમને એવું કહે કે ભાઈ હું પંદર વર્ષથી એક્સપોર્ટની દુનિયામાં છું, ભલે આપણા ઘણા બધા ઇન્ડિયન મિડલ ઇસ્ટર્ન કન્ટ્રીમાં હોય, પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર અમુક આ વસ્તુ નહીં ચાલે, એમાં નફો નહીં મળે, એમાં આપણે ટકી નહીં શકીએ. અથવા તો તમારે આ બે પ્રોડક્ટમાં જવું છે તો તમારે આ ચેન્જ કરવું પડશે, પેકેજમાં આ બે સર્ટિફિકેટ એડ કરવા પડશે, ક્વોલિટીમાં તમારે આ કરવું પડશે. પણ તમે એમ કહેશો કે ના ના, સો તમારે જો એમાંથી કમાવવું હશે તો એ માર્કેટને સમજવું પડશે, ત્યાંના લોકોને ગ્રાઉન્ડ લેવલ ઉપર સમજવું પડશે, એના હિસાબ મુજબ ક્વોલિટી, ક્વોન્ટિટી, પેકેજ બધું તમારે ચેન્જ કરવું પડશે જો એ માર્કેટમાં એક્સપોર્ટમાં સક્સેસ થવું હોય તો. ત્યાં તમારા ઓપિનિયન, તમારું નોલેજ બધું નહીં ચાલે. ઇવન તમારે કન્સલ્ટન્સીની બી જરૂર પડશે કે ભાઈ એક એક સ્ટેપમાં ભલે તમે એ બિઝનેસમાં હોય તો બી તમારે બહુ બધી જરૂરિયાત પડશે, રાઈટ? એવી રીતે એ જ વસ્તુ તમે શેર બજારમાં જાઓ તો શેર માર્કેટ એક બહુ મોટું માર્કેટ છે, એક વસ્તુ એક ફ્રેમવર્કથી ચાલે છે, ત્યાં આપણા ઓપિનિયન એવું બધું નહીં ચાલે. આપણે કહેવું પડશે કે ભાઈ શેર માર્કેટ કઈ રીતે ચાલે છે એ રીતે હું મારી સિસ્ટમમાં, મારા અપ્રોચમાં, પછી એ ટેકનિકલ વસ્તુ હોય, નોન ટેકનિકલ વસ્તુ હોય, ઇમોશનલ વસ્તુ હોય, કઈ વસ્તુ ચેન્જ કરીને હું આગળ વધી જાઉં. કોઈ મને ગાઈડ કરે છે તો એને કઈ રીતે હું એક્ઝિક્યુટ કરી લઉં ફટાફટ. સો આ જે સાયકલ છે ને એમાં ઘણા બધા સારા ટ્રેડર હોય છે, કાં તો પોઝ ઉપર હોલ્ડ ઉપર જતા રહે છે અને નાનો મોટો લોસ થાય પછી એ લોકો અટકીને બેઠા હોય છે. પણ એમાંથી ઘણા ઓછા ટ્રેડર એવું આઈડેન્ટિફાઈ કરે છે કે યાર મારે માર્ગદર્શનની જરૂર છે, મારે કોઈ સારા માણસનું ગાઈડન્સ જોશે. અને માની લો કે હું છું અથવા તો કોઈ બીજું બી છે, એ તમને સારી રીતે ગાઈડ કરતું હોય ને, you have to execute those things. અત્યારે તો યુટ્યુબ છે, આટલું બધું સોશિયલ મીડિયા છે. મેં ઇનિશિયલી ટ્રેડ શરૂ કર્યું તો સોશિયલ મીડિયા આટલું બધું નહોતું, તમારે માણસોને મળવા જવું પડતું, એની પાસેથી ઇન્ફોર્મેશન કઢાવી પડતી, ત્યારે એ માણસ થોડું ગાઈડ કરતો, બરાબર. એટલે આ વિડીયોમાં એક જે મારું ઓબ્ઝર્વેશન છે એ એ જ છે કે સેવન્ટી પર્સન્ટ ટ્રેડરની આસપાસ લોકોના ઇન્ટેન્શન સારા છે, એ લોકોનું દિમાગ બી ચાલે છે, સમહાવ એક સાયકલમાં એટલા માટે ફસાઈ જાય છે કારણ કે એ લોકો પાસે એક સાચું માર્ગદર્શન નથી. અને ઘણી વખત માર્ગદર્શન હોય ને તોય સમહાવ આપણી સાયકોલોજી એવી હોય છે કે આપણે એને એક્ઝિક્યુટ કરવા નથી માગતા. મારી પાસે ઘણી વખત investment ની એ બધી ક્વેરીઝ આવે તો એક સિમ્પલ ફ્રેમવર્ક આપું ને, લોકો નથી ફોલો કરતા. લોકો પચાસ જગ્યાનું એટલું બધું નોલેજ એના મનમાં હોય છે, પ્લસ પોતાનો ઓપિનિયન્સ એટલો બધો હોય છે કે સાચું વસ્તુ છે ને સમજતા બહુ વાર લાગે છે, સાચી વસ્તુ એક્ઝિક્યુટ કરતા બહુ વાર લાગે છે. એટલે આમાં માર્ગદર્શન આપવાની અને માર્ગદર્શન લેવાની બધી બહુ બધી ચેલેન્જીસ છે આમાં. બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, પણ આ એક સાયકોલોજીકલ ઇમ્પેક્ટ છે. એટલે ઘણી વખત મારે કન્વર્ઝેશન થતું હોય ને, કન્વર્ઝેશનમાં જ મને ખબર પડી જાય કે આ માણસ નહીં કરે એક્ઝિક્યુટ, ભલે એ હા હા કરે છે, but they will follow the same thing, they will get the same result. અને પછી ચા પીતા પીતા બીજા ચાર લોકોને એ જ વાત કરશે કે ભાઈ આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું તો બી પ્રોફિટ નથી થતો. બટ they will never એ બધી વસ્તુ સાઈડમાં મૂકી અને એવું નહીં કે કે ભાઈ અપ્રોચ મેથડ કઈ હોવી જોઈએ, શું આમાં ખરેખર સાચું છે અને શું કરવા જેવું છે, મને કહો હું તમને એક્ઝિક્યુટ કરીને બતાડું. એવા લોકો બહુ ઓછા. અને શેર બજારમાં આવે ને એટલે આવું બહુ વધારે થાય, સાયકોલોજીકલ ચેલેન્જીસ વધારે હોય છે. I hope કે આમાંથી તમને થોડું ઘણું માર્ગદર્શન મળે અથવા તો ઇન્સાઇટ મળે તો સારું. અને બીજા બી આવા ઘણા બધા પ્રેક્ટિકલ સારા વિડીયો હું શેર કરતા રહીશ, એટલે તમને ક્યાંક ને ક્યાંક સારું ટ્રેક્શન મળી રહે માર્કેટમાં. બાકી મારી સાથે Connect રહેજો વોટ્સઅપ અને ઈમેલમાં. આપણે મળતા રહીશું સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે stock market માં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી Connect રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે Connect થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.